Hello friends, good morning. કેમ છો તમે બધા? મજામાં ને? જો કાનુ પણ જો ઉઠી ગયો મારે. ગુડ મોર્નિંગ બોલ તો, આમ જો તો. તો આજે અમે વહેલા વહેલા ઉઠી ગયા હતા. જો નાસ્તો કરવા બેઠા છે. જો યશ પણ બેઠો છે, મમ્મી પણ બેસે છે. જો આ કાનુ પણ બેસવાનો છે આગળ એ ને. ચાલો તો અમે નાસ્તો કરી લઈએ. બધું કામ થઈ ગયું છે, તો હવે મારે હેર વોશ કરવાના છે અત્યારે. તો હેર વોશ કરીને પછી રેડી થવાનું છે. રેડી થઈને અમારે જવાનું છે કાનૂને લઈ મંદિરે. તો ચાલો હું ફટાફટ ફ્રી થઈ જાઉં હેર વોશ કરીને, પછી રેડી થાઉં. ચાલો થઈ ગયા છે રેડી અત્યારે. મમ્મીએ પણ પહેરી લીધું છે.
પાંચસો પૂરા.
અમાર કાનો હજી હૂતો છે. કાનૂને જગાડી એને તૈયાર કરીએ. પેલા અમે પેલા વિચાર્યું કે અમે બે પેલા તૈયાર થઈ જાય પછી કાનૂને જગાડીએ. જો કાનુ કેવો સૂતો છે, જો છે ને કાનુ, એ કાનુ, કાનલી ટાટા જાવ. હાલો જવું તો ટાટા જાવ ને, ચાલો ને. આહા બાય બાય, ઉઠી ગઈ. જો જો ઉઠી ગઈ.
ઉઠી ગયા માં દીતા, એ ઉઠી ગયા મકાન. ચલો નીવી કરી લીધી હો માં દીકરાએ.
ચલો તૈયાર થાવ ને, આપણે તાતા જવાનું છે. કાનુ, હે કાનુ, કેમ રોવું આવે? એને છાટવું છે ઈ મમ્મી એને જોઈએ છે ઈ. જો અહીંયા કપાળે
એ થોડું લેવાય દીકરા,
જો, મેં કીધું તું ને.
પાવડર છે માં.
જો તો એ પોતાને ને પોતાને મારવા મળે.
બાગા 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 બાગા, એ બાગ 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 બાગ.
બાગો ભાગો કોને કરવો? બાગો ભાગો કોને કરવો?
આમાં બાગો કવો છે ચલતમાં બાગો બાગ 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 બાગ.
રોહે. હાલો ટાટા કોને આવું છે? બહાર ફરવા કોને આવું છે?
આમ જો, આમ જો, મમા બોલા
બહાર ફરવા કોને આવું? મારે કાનૂને આવું.
કાકા જાવ છે.
ટાટા જાવું કાનૂને. હાલો હાલો.
બાગ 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 બાગ, એ બાગ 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 બાગ.
એ એ આ હો આ હો. હવે ચાલો કપડા પહેરી લો. ચાલો ચાલો કપડા પહેરી લો. જો તો એ ક્યાં બેહેસ હે. ચાલો લાઈટ બંધ કરી દીધી. ચાલો હવે. એ હાલો હાલો, જો મારે કાનો કેવો મસ્ત તૈયાર થઈ ગયો. ચાલો ચાલો હાલો હાલો હાલો.
તો ચાલો અમે દર્શન કરી લીધા છે. તો અહીંયા છે ને અમને ફોન લઈ જવા ના પાડી હતી એટલે અમે ફોનમાં ઉતાર્યું નહીં. અહીંયાના અમે દર્શન કરતા હતા ને, જો આ કાનુ છે, કાનુને છે ને હવે નીંદર આવે છે.
જો પપ્પા આવ્યો.
તો ચાલો હવે અમે જઈએ ઘરે. તો અમે પૂગી ગયા છે ઘરે ને ઘરે આવ્યા ના તો સાડા છ થઈ ગયા ત્યાં અને રસોઈનો ટાઈમ પણ થઈ ગયો હતો અને યશને ડાન્સ એકેડમીનો પણ ટાઈમ થઈ ગયો હતો. હું તરત આવીને ડાયરેક્ટ એને મૂકવા ગઈ ને અત્યારે જો કાનુ પણ સુઈ ગયો તો એ રિક્ષામાં જ સુઈ ગયો હતો. જો મસ્ત સુઈ ગયો છે. આગળ એના મારો મારો વાળ મને હું તને બકુ બોલી ગયો. આવ્યો પાછો આવ્યો. ક્યાં મારું ક્યાં મારું આયા. છોકરો મને બક્કુ ભરી ગયો. કેમ બટકું ભર્યો? કરતો પાછું આયા કરતો કાનું આયા કરતો આયા આયા પપ્પી દે મને આયા આયા પપ્પી દે ને આયા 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 જો આયા જો આ જો આ જો જો આ છોકરો મને બક્કુ બોલી ગયો, મને બક્કુ બોલી ગયો, મને બક્કુ બોલી ગયો. કેવું બટકું ભરે છે આ છોકરો. આય ઉઘરા છેડા પણ ચોતાલી દીધા મને. હું નાખ્યું નીચે? હા, ક્યાં ગયું? ક્યાં નાખ્યું? ઓહો, જો આને રિમોટ નાખી દીધો. કેમ કાઢવું? જો જો ઓલોય ગોતે, જો ઓલોય કાઢે.
બે રિમોટ જવા દીધા.
તારા હાથ જવાનો છે અહીંયા? હે, તારા હાથ જવાનો છે અહીંયા?
મમ્મી ભૂલ.
ક્યાં ગયું? જો તો હું પણ જોઉં છું. જો ક્યાં ગયું? ઈ તો કેવા ડોકા કાઢતો તો આગળ જો તો. ક્યાં ગયું રિમોટ?
પપ્પાના બેલ્ટ ખાધું છે.
પપ્પાને બેલતી નો નીકળેલા. ક્યાં ગયું રિમોટ? ક્યાં નાખી દીધું તે? હું આગી દીધી કરતો.
મમ્મી, આ રિમોટ મળી ગયું મને. મળી ગયું, મળી ગયું.
હા, જો વાતું કરે. યશ કાઢવાની કોશિશ કરે છે. હવે જોઈએ નીકળે. નીકળી ગયું યશ? જો નીકળી, જો નીકળી ગયું.
હા.
હવે આ નાખતો નહીં. હા હા હા, નાખતો નહીં હવે. હા નાખતો નહીં. હા હા, યશ કાઢે છે ને. હા, યશ કાઢે છે હો હમણાં. એ એને કાઢવા દે ને રિમોટ, એનો વાળું કરવા કે છે. કેવો ગોલો છે, એને દેતો નહીં હો. ઈ જો કેવું કે આ નીચે ગયું છે એમ. જો નીકળી ગયું.
નીકળી ગયો.
જો
બે રિમોટ મળ્યા, બે બે.
એ એસી નું જવા દે, ઈ પડી જાય ઓલી બાજુ. જો
આ પણ મળી ગયું પૃથ્વીનું.
ઈ જો પડી જાય ઓલી બાજુ. એ તું પપ્પાને કેમ મારશો કાનુ? કેમ મારશો પપ્પાને? કા મારે છે તમને?
ચીપી દીધો છે તમે. એને હલવાની જગ્યા નથી એટલે
કેમ પણ એને ચીપી દીધો તમે બિચારાને?
હું એના ખોરામાં માથું રાખીને સૂતો છું. આવ આવ આવ
કેમ શું કરે છે પપ્પા?
આવ આવ આવ.
હે કાનુ? કાનલી ઈ પણ જો ને, ઈ વધારે કરે પાછો. જાઓ એમ આખા જાઓ એમ કે. એને ક્યાં જવું છે પણ? એ કાનુ ખીજા તો એકવાર પપ્પાને. આ આ એ ખાધું છે હોય ને, ખાધું છે ને. લાડુ જ પડશે મોઢામાં. ચાલો ચાલો કાનુ સુઈ જાઓ, ચાલો હવે. થાકી નથી ગયો લા તું? એને નહીં ગમતું એવું. શું કર્યું? હાલ મારે દીકો એને મારા પાસે આવું છે.
એ મમ્મી આવો.
હાલ હાલો મારે સોન લે, હાલ મારે સોન, હાથ પકડી લે મારો હાથ. હા મેરા હાથ પકડ લે તું. મારા પાસે મારા પાસે આવું તું. આગું પડી ગયું તું, આગું પડી ગયું તું, હે આગું પડી ગયું તું. મારે સોન લઈને આગું પડી ગયું તું. પપ્પા હેરાન કરતા હતા તને? પપ્પા હેરાન કરતા હતા હે? કેમ આવું કોડો? હા હાથ કે દે, હાથ, હા હાથ કે દે, હાથ. મારી દીકરીને કેમ આવું કરતા હતા મારી દીકરીને? હા હાલો ગુડ નાઇટ કેવું છે આપણે. હાલો બસ મારી દીકરો. ચાલો હવે ચાલો સુઈ જવાનું. આ આ મને મારે કેવું, આ આ કેવો ખીજાઈશ મને. બસ હાલો બસ હવે મારી લીધે. આ આ આ આ પપ્પા પપ્પા બોલ, પપ્પા રે પપ્પા, પપ્પા રે પપ્પા, મારા કાનુના પપ્પા, પપ્પા રે પપ્પા. બોલ, તું બોલ, બોલ. હા, તારે છે ને બધું આમ હું કરું ને ત્યારે પપ્પા રે પપ્પા, પપ્પા રે પપ્પા. પોતે કરશે જ નહીં કાંઈ. જો જા, હું નહીં કરાવું, જા.
પણ હવે સુઈ જાઉં. તો હું કરું છું આ vlog ને સ્ટોપ અત્યારે. મળીએ નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Tata, bye bye.